હાલ નહીં ને, હાલ જલ્દી હાલ,
હા હા, આવું છું, નીકળો તમે ત્યાં.
મોડું થાય. હાલ ને ઢેબો, આ ઢેબો હાલી રીત રાખ. હાલ.
આ પડી ગઈ બાપા, મસાલો ચોક્યો મારો.
કો
હા.
આ ઢેબો ક્યાં રહ્યું કોણ જાણે. હાલ ને, હાલ ને, મોડું થાય હાલ ને.
આઈ આઈ.
અહીંયા શું કરે? હાલ.
હા, આ પડી ગઈ હતી.
ખાઈ ખાઈને ઢેબા જેવું થયું છે.
હા, તમે બોલ બોલ ના કરો. હવે સોના મોના રોને.
એમ જલ્દી.
ના ના તે.
ઓછું ખાતી હોય તો.
બા, તમે આવી ગયા?
હા, નહીં દેખાતા? આઈ ગયા. રંધાઈ ગયું?
હા, બનાવી દીધું બા. અરે, બહેનું કેમ આજે રૂપ અલગ દેખાણું મને? મારે એમને કહેવું પડશે. સાંભળો છો?
હા,
આજે બાનું મને કંઈક અલગ જ રૂપ દેખાણું.
તને વળી શું બામાં અલગ દેખાણું રૂપ?
નહીં, બાને મેં પૂછ્યું બા આવી ગયા? તો બા કે હા આવી ગઈ, દેખાતી નથી, ડાયરેક્ટ જ એમ બોલે અને મોટી મોટી આંખો કાઢી. હા.
અરે એમાં શું થઈ ગયું? બાને તો આખો મોટી છે જ. જા.
ના ના, પણ અલગ જ લાગે છે આજે.
અરે કશું અલગ નથી લાગતું. જા ને સોની મોની ખાવા બનાય, અંદર જઈને જા, ભૂખ લાગી હે મને.
આવે તમે તો નહીં માનો.
હા જા ને, જોકે બાયનું રૂપ અલગ દેખાણું. બા તો ઠેઠ થી આવા છે.
બા, એ બા,
શું છે?
હેડો ખાઈ લો.
માર તો જલેબી ફાફડા જોઈશે.
બા, આપણે એવું શું કદી ઘરે બનાવીએ છીએ? આપણે તો બાજરીના રોટલા કઢી બનાવી છે.
હા હા, આવું આવું, જા જા, આવું છું.
સારું, આવો. હા.
જલેબી ફાફડા જ ખાઈશ હું તો. હું તો જલેબી ફાફડા જ ખાવાની.
કિંજલ, એ કિંજલ, શું કરે?
હા બોલો.
વાહન ધોવે?
હો, વાહન ધોવું.
અલે, આ તો બાને કઈ થયું એવું લાગે મને તો.
શું લાગે તમને?
અરે, હું તો ખાવાનું કહેવા જઈએ ને તો મને તો કે મારે તો ફાફડા જલેબી એવું બધું ખાવું છે, એવું કે મને તો.
અલે તને ખબર હે, હું તાણે કાલે આયા ને તો હું જઈ ને તો મેં એમ પૂછ્યું કે બા આયા, તો મને ડોળા કાઢીને બોલવા માંડ્યા તા.
હા. એમ તો મને તાર બાનું રૂપ આખું અલગ જ લાગે તાર.
મને અલગ લાગે પણ આ મોનતા જ નહીં ને. તો એક કામ કર, તું જઈ અને ભૂકંપ ભાન બોલાવતા અને એને વાત કર.
હારું હેડ તાર હો.
હા, હું વાસણ ધોઈને આવું.
એટલે વાપરો છો, વાપરતા નહીં? આ ઈન માના પઠે ફાફડા જલેબી ખાઈને હું જ્યાં શીખશું.
એટલે ફાફડા જલેબી કોણ લાવી? ફાફડા જલેબી,
આ પેલા બા કહેતા હતા કે મારા ફાફડા જલેબી ખાવી. મેં એમને ખાવાનું કીધું તો મને કે મારે ફાફડા જલેબી ખાવી.
ફાફડા જલેબી તો કાલ બા બાપો બે પાટણ નતા ગયા તો ગાધી છે હોટલમાં, એટલે કહેતા.
સેવા ડોળા કાઢતા હતા ને કેવું કરતા હતા બા તો.
એટલે એ તો ડોશી ડોહા ડોળા કાઢે છે કાયમીની, એ હું ના જોવાનું હોય આપણે.
એ મને તો કોઈક બીજું લાગે. તમે ભુવા બુવા પાસે જો,
એટલે એ બધી વેમ ઘાલે આવવાની સોની મોની, તું ખાવાનું તૈયાર કર, હું ખાવા આવું છું.
તમે તો મોનો નહીં બા કોઈના કેવું.
પણ આ બધી વેમ આ જમાના ના હોય, તું નીકળ હોયથી.
તમને મારા પર ભરોસો ના હોય તો કિંજલને પૂછી લેજો. કિંજલને પણ જોયું તું.
કિંજલ ને હારું, હું ઘેર આવીને જોઉં, કિંજલ ને પૂછું છું.
આવો તને
હારું નીકળ. આ મારી બેટી બહુ ખોટી ઘરમાં વેમો ગલાવશે ને ખોટું ભુવાપણું કરાવશે આયરી. મારી માન તો ઠેઠની ટેવ છે, એ તો વહુને બીવરાતી છે એમ કરી કરી કોક કરીને કોમો કરે ને, એ તો મારા બાય હાસુ કરે છે. વહુને તો કાબુ રાખવી પડે તાર. લો હડો.
મને ચારે ફળિયું આવશે, પણ ફળિયું કઈ રીતે આવે? આ જાનવરે કેવું કર્યું હે જાનવરે.
લે ખાપરા, આ તારી વહુ અને તાર ભાભી બે શું આખો દાડો કોક કીસી બા મને ખાખરા જલેબી, ફાફડા જલેબી માગે છે કે?
હા, અલ્યા એ તો હાવ રડી આપણને વેમ ગલાવશે એવું કોઈ હોતું છે? ઈ તો
એટલે પણ કોક સમજાય, તારી વહુને કોઈ સમજાય, એ તો ભણેલી ગણેલી છે.
અરે અને તમે સમજાઈ હતી, પણ
આ બા જલેબી માગે કે બા જલેબી ને ફાફડા માગે છે, ચો માગે બા
ઈ તો ઈ બે તો આ આપણને મગજમાં વેમ પહેરાવે છે, ઈ આપણા મગજમાં ના લેવાનું હોય. આ
ફાફડા જલેબી લાયા?
ફાફડા જલેબી
મારે ફાફડા જલેબી ખાવા છે.
કહેતી શું એને બા ફાફડા જલેબી?
શેના બાપ આપડા?
શું ફાફડા જલેબી ફાફડા જલેબી કરી રહ્યા છો?
તું હાલ તો કે છે ફાફડા જલેબી.
હું તો બોલીશું, તમને સપનું આવ્યું શું? હવે હેડો ઘેર ખાવા, મારા રોયા હો, મારા માને બોલાવવા આવું પડે ખાવા. હેડો ઘેર ખાવા,
હારું બા, અમે આવો, અમે આવો બા.
હેડો.
ખબર ના પડી.
ખાપરા, આ બાનું ઘણી વાર રૂપ ચમ બદલાઈ ગયું છે?
હે, ઘણી વાર કે મારે ફાફડા જલેબી ખાવા છે, ઘણી વાર કે મેં ચો કીધું.
મને કોઈ સમજણ ના.
હે,
બે વહુઓ કહેતી હતી, હાચી વાત છો.
એવું લાગે છે થોડું થોડું.
એ ખવાય ને વળી પાછી આવશે ચેડે.
હોય
જલેબી ફાફડા, જલેબી ફાફડા ખાવા છે મારે. મારા માટે જલેબી ફાફડા લઈ આય,
બા, શું કરો
શું કરે છે?
મારા માટે
છો તમે?
શું કરે?
જલેબી ફાફડા લઈ આય.
બાપુજી,
શું કરે છે
બા?
બાપુજી? શું થયું તમને?
આ મારા રોયાઓ હું કરો છો અહીં ઊભા ઊભા?
એ બા, તને કઈ ભાન છે કે નહીં ઓમ?
મને બેહાડી કેમ ભૂઈ?
અરે તું બાપુજી નું ગળું દબાવતી હતી.
હે,
હા, તારે શું
અને
હું ઊભી થાઉં છું.
હમણાં મારી નાખ્યા હોત?
શું થયું તમને? કોને માર્યા?
તને કોઈ ભોન બોન છે કે નહીં?
એ
તું બે દિવસથી ચમ આવું આમ અવનવું વર્તન કરે છે?
હમણાં બાપુજી નું વધારે ગળું દબાવ્યું હોત ને તો યા તો શું?
અરે તું
શું થયું તમને?
શું થયું ની ક્યાં વાત કરે? હમણાં મારી નાખત મને.
આ તે મારા બાપાનું ગળું દબાવ્યું તું.
મને કો ખબર છે
શું ક્યાં ખબર છે? હમણાં મારી નાખત મને તું.
શું કે? હા,
સાચી વાત છે બા.
હવે તમે બંને બાને લઈને ઘરે જો, અમે આવીએ છીએ.
ચાલો.
ફાફડા જલેબી
હા વળી બાપા,
લે હેડો નેકરો ને તમે આ લોકોને વાદે છો કોમમાં નેકરો કોમમાં કોમમાં.
તમે બાને અંદર લઈ જજો. જો
એટલે એ ભૂકંપ,
અરે બાપા તમે હમા બેહો થોડા, તમે શું બીવાઈ જો છો?
ભૂકંપ ખાપરા,
હમ
હા
આ તારી માને જલેબી ફાફડા બહુ ભાવે.
અરે બાપા, બાને તો વળગાડ છે, વળગાડ.
એટલે વળગાડ બળગાડ કશું ન હોય, તમે એવું બુદ્ધા જેવા રહ્યા.
ઓય બાપુજી, હા આ પેલી બે વહુએ કહેતી હતી અને અમને હમણે પેલે અમે ઉભા ને ત્યારે ફાફડા જલેબી માંગતા હતા અને મોટા મોટી ઓખો કાઢતા હતા.
અરે અમે પોતાને,
એટલે એને ફાફડા જલેબી ખાવાની ઈચ્છા થઈ અને ફાફડા જલેબી ખાઈ ખાઈ તો ઢેબા જેવું થયું હે.
હા બાપુજી તમે તો માનતા જ નથી.
હા,
અરે બાપુજી આ વળગાડ છે બાને, તમને ખબર.
વળગાડ બળગાડ નથી. તું ખેતરે જા ને તું જા બજારમાં ફાફડા જલેબી લઈ આવ અને તારી માને ખવડાવ.
હારું હેડો મોટા ભાઈ, લેતા હું ફાફડા
હે
હાલ જા, હું
નીકળ,
જલેબી.
ખેતરે જઉં.
જા જા જા.
બાપુજી તમે માનતા નહીં.
વળગાડ વળગાડ, હવે વળગાડ તો આને હું પૈણી લઈ ગયો તે મને લાગી ગયો લાગે.
ફાફડા જલેબી, ફાફડા જલેબી.
ભૂકંપ એવો ને ખાપરો એવો કે વળગાડ હે વળગાડ હે. આ ડોહીન ફાફડા જલેબી ભાવે, ફાફડા જલેબી ની તો લેટવી હે.
શું બોલ બોલ કરો છો એકલા એકલા?
હા લાયો લો બાપુજી ફાફડા જલેબી.
મારે શું કરવા છે?
ફાફડા જલેબી લાયો?
તો
તારી માને ગુડ ફાફડા જલેબી ની રેટવી હે પહેલેથી. દે ને
ફાફડા
લ્યો માં
ભાઈ,
જલેબી લાયો?
ફાફડા જલેબી લ્યો.
હું અંદર જઈને ખાઉં. હો.
હા જા,
દે ને.
ફાફડા જલેબી લાયો, કેટલી ખુશ થઈ ગઈ માં.
ફાફડા જલેબી ખાઈ ખાઈ તો ઢેબા જેવી થઈ ગઈ છે.
ના હો બાપુજી, મને થોડી વેમ લાગે છે, તમે માનતા નહીં પણ મને વેમ છે.
હવે તું બુદ્ધિ વગર નો હો.
ના
બોલો ભૂકંપ ને તો ઓછી ખબર પડે, તું કે એની પાછળ પાછળ હાલે. વેમ છે વેમ છે, તેનો વેમ હે તને?
સારું હેડો, તમે નિમોનો અમે.
જા ઓલું ટ્રેક્ટર ને ઓલું ખેતર ખેડવાનું, જા નીકળ. આવા ને આવા છોકરા બે મને તો ભૈડા, કંટાળી ગયો આ બે.
ઓ યાર, આય હાય, મજા આવી ગઈ. જલેબી ફાફડા રોજ ખવડાવવાના હો. હા,
મારું બેટું આ ભૂકંપ ખાપરો ને બે વહુ કહેતી હતી કે બાપા બાની અંદર કઈક પરિવર્તન આવ્યું એવું લાગે, બા આમ અલગ અલગ કઈક કરે બધું.
આજ તો મને એવું લાગે છે
એટલે હું બબડો એકલા એકલા એ બેઠી, હું નહીં વાત કરવા વાળી, મારી જોડે વાત કરો ને.
નક્કી આને કે કુંડાળામાં પગ આવી ગયો, વળગાડ જ હોવો જોઈએ.
શું બબડ્યા કરો છો એકલા ને એકલા?
કુંડાળામાં જ પગ આવ્યો હોવો જોઈએ, નકર આવું કરતી નહીં.
એટલે પગ આયો કુંડાળામાં.
પેલા આવું કોઈ દી ન કરતી. હમણાં આના વર્તનમાં ફેર પડી ગયો જાજો.
એટલે હવે હેડો કે આપડે જતા આઈએ, ઓટો મારતા આઈએ કુવે. અરે વાપરો છો કે નહીં? કીડા પડ્યા કોનમાં?
આ મને નહીં જીવવા દે. આનું કંઈક કરવું પડશે. મારે તાત્કાલિક કોઈક ભુવા જોડે લઈ જવી પડશે.
એટલે વાપરો કે
અત્યારે જ જવું પડશે, નકર વધી જાય ને મને હેરાન કરી નાખશે.
અલ્યા તું વાળો છે કે ખાલી નોમ ગણાવે છે? અલી કિંજલ, મારા માથામાં તેલ નાખ ના બેટા. આ ડોહો શીખર ચો ગયો હવાર હવારમાં. આ માથામાં થોડું માથું ફેદ ને થોડું. ફાફડા જલેબી લાય કિંજલ, ફાફડા જલેબી લાય, ફાફડા જલેબી, ફાફડા જલેબી,
એ શું થયું તને?
ફાફડા જલેબી લાય, ફાફડા જલેબી,
તો ઘણું ખતરનાક છે.
ફાફડા જલેબી.
એ ફટાફટ ઘર લાવો ધોળા રૂમાલ, ફટાફટ કર, ફટાફટ ચાલુ ને જતો.
આવે આવે ભુવાજી આવે. કિંજલ બાબુ ઝડપ કરો.
જો હું માગું ઈરું આવે તો બંધાઈ ગયું મોય. સમજી ગયા? સમજી ગયા? લો રૂમાલ વેટો, ફટાફટ ફટાફટ, ચાલુ ને જતો એરું ભાઈ.
લે ભુવાજી,
હા હા માં લો, આ મૂળો મેં બોધ્યો છે. જો કોઈને આજે છૂટો તો જે હતું દુઃખ એ બધું ઓના મોય આઈ જાહે. શું કીધું?
કોઈ નહીં છોડી ભુવાજી, કોઈ નહીં.
હો, આ તમારે હો રાખવાની છે.
પાકું પાકું, કોઈ નહીં,
મેન જે છે ને આ છે, આમાં દુઃખ છે.
ચોક્કસ કોઈ ન છોડી.
પોટલી મારી ચોક મસ્ત બોધી દેજો આને.
એમ ને ઘરની અંદર.
હા હા હા, ઘરની અંદર. હો
ભલે ભુવાજી.
પણ ભુવાજી હવે તો બા એવું નહીં કરે ને?
ના, હવે કશું થાય નહીં.
ઓલું તેલ નાખ્યું કે નહીં તે?
ના બા, હવે નાખું હું તેલ.
તો બા તેલ નાખ્યું કે ના?
હા તો નાખ ને જલ્દી, કેટલી વાર? તાર બાપા આવી જશે.
આ એને બતાવતા નહીં. હો,
તમે કોણ છો ભાઈ?
હું તો બાજુમાંથી આવ્યો તો.
અને આ શું તમે કોસવા કોણ?
હું ભુવોજી છું.
એવું ભાઈ હું લેવા આયા છો ભુવાજી?
હા, આ તો હું તો અહીંથી હેડતો તો તે ખાલી અમને સમાચાર લેવા આવ્યો.
હા હા હા.
હા
પોણી બોણી પીધું?
હા, બધું.
હા યા.
હવે આવજો. વાત કહું, હવે અમને છે ને આવા મહિનાની હું બાધા હાલું છું. હા, આવા મહિને હું આવીને પછી આને કોઈ વિધિ કરી. હા
ભલે ભુવાજી.
એ તાર બાપા ભાઈ પૂછપૂછ કરે.
હા, તો કોઈ કહેતા નહીં. હા
હા ભલે. અને ઓલું તમે કીધું એ મેં બાંધી દીધું હો.
હા, બાકી લીધું, કોઈ ખબર ના પડી જોઈએ.
હા, કોઈને ખબર નહીં પડે હો.
હા હા હા, કોઈ છોડે ના.
ભલે.
ભલે. હા, એક દાડા પછી હું આવું.
હા, હા, આવજો.
એ આવજો, રોમ રોમ. હા, એ જય માતાજી.
હે જય માતાજી.
હાલો ભુવાજી, મૂકી જાઓ.
હા હા.